મુન્દ્રા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા SEZ અદાણી હાઉસને વિવિધ પ્રકારની માંગણીઓ માટે આવેદનપત્ર અપાયું, જેમાં જણાવ્યા મુજબ ભૂકંપ પછી કચ્છના સ્થાનિક લોકો પગભર થાય તે માટે સરકારશ્રી દ્વારા કચ્છના ઉદ્યોગોને રાહત દરે જમીનો આપવામાં આવી, તેમજ વિશેષ આર્થિક ઝોન SEZની મંજૂરી આપવામાં આવી અને ઉદ્યોગો ઉપર કરવેરા ટેક્સ માફ કરવામાં આવ્યા. છતાં વર્ષો વીત્યા પણ સ્થાનિક લોકોને કોઈ ફાયદો થાય કે સ્વાવલંબી બને તેવી કોઈ કામગીરી કરવામાં આવેલ નથી. જે માટે SEZના મેઇન ગેટ ઉપરથી પસાર થતા નાના મોટા તમામ વાહનો પાસેથી વધારે પડતું ચાર્જ વસૂલવામાં આવે છે, તે એન્ટ્રી ફી માફ કરવામાં આવે. SEZની બહાર આવેલ એમ્પ્ટી પાર્ક વેરહાઉસને નિયમ વિરુદ્ધ હોવાની ચેતવણી આપવામાં આવે છે, તે બિલકુલ અયોગ્ય છે. સ્થાનિક દરેક વ્યક્તિ ધંધો કરવા સ્વતંત્ર હોવી જોઈએ, તે માટે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. SEZની અંદર આવતી તમામ કંપની દ્વારા સ્થાનિક લોકોને મહત્વના હોદ્દાઓ, રોજગાર, નોકરી આપવામાં નજરઅંદાજ કરવામાં આવે છે, જેથી સ્થાનિક સક્ષમ વ્યક્તિઓને રોજગાર પૂરું પાડવામાં આવે. SEZની આસપાસ સ્થાનિક ખેડૂતોનો વિશાળ વર્ગ છે અને તેઓ બાગાયતી ખેતી કરી રહ્યા છે. તેમના માટે મુન્દ્રા તાલુકામાં ટિશ્યુ કલ્ચર લેબ ઊભી કરવામાં આવે અને તેનો સંચાલન સ્થાનિક ખેડૂતોને આપવામાં આવે. શિક્ષણ માટે આપના દ્વારા સ્કૂલ ફી વધારે છે અને સ્કૂલોની સંખ્યા ઓછી છે, એટલે ફી ઘટાડી સ્કૂલો વધારવામાં આવે, જેથી સ્થાનિક બાળકો વ્યવસ્થિત અભ્યાસ મેળવી શકે અને સ્પર્ધાત્મક તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ માટે આધુનિક સુવિધા અને જરૂરી માર્ગદર્શકો સાથે લાઇબ્રેરી, કોચિંગ ક્લાસ શરૂ કરવામાં આવે. આપના તાબા હેઠળ આવતી અદાણી હોસ્પિટલોમાં દવાના તથા લેબોરેટરીના દરો ઓછા કરવામાં આવે. કચ્છમાં વરસાદની અનિયમિતતા અને ગૌચર જમીનના અભાવના કારણે પશુપાલકો પરેશાની ભોગવી રહ્યા છે. તેમના માટે લીલો ચારો તથા સૂકો ચારો મળી રહે તે માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે. મુન્દ્રા તાલુકાની અંદર SEZ આવેલ હોવાના કારણે લોડિંગ અને અનલોડિંગ વાહનો ખૂબ જ મોટા પ્રમાણમાં આવે છે અને રસ્તાઓની હાલત ખરાબ હોય તેને સમારકામ કરી કે નવા રોડ બનાવવામાં આવે અને વાડી વિસ્તારમાં જ્યાં સરકારી ગ્રાન્ટોનું અભાવ છે ત્યાં રસ્તાઓ બનાવવામાં આવે. આપની કંપનીમાં કામ કરતા નાના મોટા કોન્ટ્રાક્ટરો પાસેથી કામ લઈ મોટી એજન્સીઓને કામ આપવામાં આવે છે, જેથી સ્થાનિક નાના કોન્ટ્રાક્ટરો તથા તેમની પાસે કામ કરતા લોકો આર્થિક સંકળામણ અનુભવી રહ્યા છે, તેમને યોગ્ય ન્યાય મળે તેવી કાર્યવાહી કરવામાં આવે. અને SEZ એરિયામાં સુરક્ષાના નામે નાના સ્થાનિક કોન્ટ્રાક્ટરને ટુ વ્હીલર ઉપર પ્રતિબંધ લાદેલ છે, તે પણ યોગ્ય નથી. તે પ્રતિબંધો તાત્કાલિક અસરથી દૂર કરવામાં આવે તેવા 10 જેટલા મુદ્દાઓ માટે લેખિતમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આવેદનપત્ર સ્વીકારવા અદાણી સીએસઆરના હેડ પંક્તિબેન શાહ ઉપસ્થિત રહ્યા હતા તથા આવેદન આપવા જિલ્લા કોંગ્રેસ સમિતિના મહામંત્રી હાજી સલીમભાઈ જત, મુન્દ્રા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિરમભાઈ ગઢવી, મુન્દ્રા તાલુકા પંચાયત વિપક્ષના નેતા નવીનભાઈ ફફલ, દેવેન્દ્રસિંહ ઝાલા, અલ્તાફ રેલિયા, મુન્દ્રા નગરપાલિકાના કાઉન્સિલર જાવેદ પઠાણ, આસારિયાભાઈ ગઢવી, એડવોકેટ ઇસ્માઇલભાઈ તુર્ક, પરેશ ગઢવી તથા તાલુકા કોંગ્રેસ સમિતિના લોકો જોડાયા હતા. સિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news 11 Gujarat, Mundra, Kutch.
આજે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ મુન્દ્રા તાલુકા દ્વારા અદાણી પોર્ટ અને SEZને વિવિધ 10 મુદ્દાની રજૂઆત હતી અને એની અંદર અમે લોકોએ દિવસ 10ની અંદર એમની પાસેથી પ્રત્યુત્તરની માંગણી કરેલી છે કે તમારું ભાઈ જે કંઈ પણ સ્ટેન્ડ છે અમારી માંગણીઓની સામે એ અમને લેખિતમાં જણાવશો. મુદ્દાઓની અંદર આપ સર્વેને નકલ તો આપેલી જ છે, તેમ છતાં પણ આ જે સામે દેખાય છે તે રંગોલી ગેટ ઉપર અહીંયા કને જે રીતે ફી વસૂલવામાં આવે છે તે, એમટી પાર્ક અને કન્ટેનર યાર્ડવાળા લોકોને જે રીતે નોટિસો આપવામાં આવે છે, ધંધો કરવાની તમામ લોકોને સ્વતંત્રતા હોય તેમ છતાં પણ અદાણી પોર્ટ અને SEZ દ્વારા એ લોકોને નોટિસો આપવામાં આવી છે તે પણ મુદ્દો આની અંદર સામેલ છે. ખેડૂતોના પણ ઘણા મુદ્દાઓ આની અંદર સામેલ છે. મેડિકલ ક્ષેત્રે એ લોકો એવું કહે છે કે 50% અમે રાહત કરી છે, પરંતુ એમની જે મૂળ કિંમત છે, લેબોરેટરી હોય, દવા હોય કે ડૉક્ટરની ફી હોય, એ જ એટલી ઊંચી છે કે સામાન્ય હોસ્પિટલો કરતાં અત્યારે એમની ફી 50% રાહત હોવા છતાં પણ વધારે છે. એવી જ રીતે શિક્ષણની અંદર પણ એક શાળા એમની ચાલુ છે, એમની ફી બહુ વધારે છે અને આ ફી ઘટાડી અન્ય શાળાઓ ખોલવાની તથા જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ આવે છે વિદ્યાર્થીઓની એના માટે એક અત્યાધુનિક કોચિંગ સેન્ટર પણ એમના દ્વારા અહીંયા કને ઊભું કરવામાં આવે એ માંગણી કરવામાં આવી છે. તેમજ જે આપણે અહીંયા કને જોઈએ છીએ રસ્તાઓની હાલત, ખાસ કરીને રંગોલી ગેટથી કરીને નેશનલ હાઈવે સુધી જે ટ્રાફિક અને અકસ્માતની સમસ્યા છે એ બાબતે પણ પોર્ટની જ જવાબદારી થાય છે, એનું નિવારણ કરે. આવી રીતે વિવિધ 10 મુદ્દાઓની અમે માંગણી કરેલી છે અને આ માંગણી કોઈ અયોગ્ય નથી. આપ સર્વે જાણો છો કે જ્યારે અદાણી પોર્ટ અહીં આવ્યું ત્યારે કચ્છમાં ભૂકંપ આવ્યું હતું અને ભૂકંપ બાદ સરકારશ્રી, કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, એમની બધાની એવી નેમ હતી કે ટેક્સ ફ્રી કરી આપવામાં આવે કંપનીઓને, કંપનીઓ અહીંયા સ્થાપવામાં આવે અને એ કંપનીઓ દ્વારા સ્થાનિક લોકોને રોજગારી મળે તેમજ તેઓનું જીવન સ્તર ઊંચું આવે એના માટે એ કંપનીઓને ટેક્સ ફ્રી રાખવામાં આવેલ. ત્યારબાદ જ્યારે ગુજરાત સરકાર અને અદાણી પોર્ટે માંગણી કરેલ, જે તે વખતે યુપીએની સરકારે એમને વિશેષ આર્થિક ઝોન એટલે SEZની પણ મંજૂરી આપેલ, પરંતુ એનો ફાયદો અત્યાર સુધી અહીંયાની લોકલ પબ્લિકને મળેલ નથી. તો એ બાબતે અમે લોકોએ એમને રજૂઆત કરી છે અને જો એ રજૂઆત પોઝિટિવ નહીં થાય તો આગળ અત્યારે તો આચારસંહિતા છે, પરંતુ ચૂંટણી પત્યા બાદ એ લોકો સામે જરૂર પડે તો આંદોલન પણ કરવામાં આવશે. આવેદનપત્ર અદાણી કોર્પોરેટ અને અદાણી ફાઉન્ડેશન એમના બંને પ્રતિનિધિઓ હતા અને અહીં કને આવેદનપત્ર આપવા માટે મુન્દ્રા તાલુકા કોંગ્રેસ સમિતિની ટીમ અને ચૂંટેલા પ્રતિનિધિઓ તેમજ સિનિયર આગેવાનો અહીંયા કને આવેદનપત્ર આપવા માટે આવેલા હતા.
આજે અમારા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ મુન્દ્રા તાલુકાના પ્રમુખ શ્રી વિરમભાઈ અને સાથે કોંગ્રેસ સમિતિના આગેવાનો અને સાથે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, આજે જે અમારી આ 10 મુદ્દાની રજૂઆત જે વિરમભાઈએ કીધું, તદુપરાંત અત્યારનો જે સમય ઇલેક્શનનો હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક અડાણી તરફથી અમે જે જોયું છે કે ભાઈ સત્તા પક્ષને છે ને વધારે પડતા સુવાળા સંબંધોના કારણે એમને મદદ કરતી રહે છે. તો અમે આ રજૂઆત દરમિયાન અમારા મૌખિક એ રીતે પણ કીધેલું છે કે કોંગ્રેસ પાર્ટી રાષ્ટ્રીય પાર્ટી છે, પ્રજાના પ્રશ્નો અમે ઉપાડીએ છીએ, તો પ્રજાના જે જે મુદ્દા દીધા છે એની અમલવારી થાય. જેમ એક વાત કરી તેમ અત્યારે આપ ઊભા છીએ ત્યાં ગરમી એટલી ગરમી છે, તો પશુપાલન અત્યારે મુન્દ્રાનું, કારણ કે વરસાદ અનિયમિત હોય છે અહીંયા, તો એમને જે ઘાસચારો એ હજુ ચાલુ નથી કર્યો, ખરેખર થઈ જવો જોઈએ, કારણ કે SEZનો જે સતત આનાથી સંકળાયેલા જે ગામડા છે એને એ લોકો આપે, અત્યારે લગભગ માર્ચથી પહેલાં ચાલુ કરે, હજી ચાલુ નથી થયો, એની એ રજૂઆત હતી. અને જે જે અમે રજૂઆતો કરી છે એ વ્યાજબી ધોરણે છે અને કંપનીના નિયમો અનુસાર જે રજૂઆત કરી છે.
આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, એમાં ઘણા અદાણી ફાઉન્ડેશનને લગતા જે કામો છે, જેમાં ખેડૂતો માટે, વિદ્યાર્થીઓ માટે કંઈક હજી સારું કરી શકાય એ માટે માંગણી કરવામાં આવી છે. તો એને ધ્યાને લઈને અમે હજી વધારે ઇવનિંગ એજ્યુકેશન સેન્ટર વિદ્યાર્થીઓ માટે કરી શકીએ કે સારી સ્કૂલો જેમ અદાણી વિદ્યા મંદિર છે એવી રીતના બીજે બધે સ્કૂલો એસ્ટાબ્લિશ કરીને બાળકોને ભણાવી શકીએ, એના માટે આ મુદ્દાઓ ઉપર ધ્યાન આપવામાં આવશે. ખેડૂતો માટે પણ જે કામગીરી કરવામાં આવે છે એમાં પણ જે માંગણી છે એ પ્રમાણે ખારેક માટે કામ કરવામાં આવશે અને અમે પણ બધાની સાથે રહીને કામ કરવા માટે તત્પર છીએ. અને મુન્દ્રાની પ્રજા હજુ વધારે આગળ વધે, હજુ વધારે સાચો વિકાસ થાય, સારો અને વધારે વિકાસ થાય એના માટે જ અમે લોકો કામગીરી કરીએ છીએ ફાઉન્ડેશન તરફથી. તો એ ખાતરી છે ફાઉન્ડેશન તરફથી કે લોકોના, જનતાના જ માર્ગદર્શનથી અમે સારા કામો કરીશું. પહેલાં તો એનો આખો વિઝન પ્લાન બનાવવામાં આવશે, આખો પ્લાનિંગ એનું વ્યવસ્થિત સાથે રહીને કરવામાં આવશે અને લગભગ જે શાળાને લગતા, શિક્ષણને લગતા જે અમુક મુદ્દાઓ છે એ જૂન મહિનામાં શાળાઓ ચાલુ થશે પછી આપણે ચાલુ કરી શકીશું. અને આ વખતે ખારેક માટે જે કામ કરવાનું છે એ આપણે ખારેકનો પાક આ વખતે આવે ત્યાર પછી આપણે સાથે બેસીને ખેડૂતો સાથે નક્કી કરીને કરીશું. આભાર.